આ સુરત શહેરના નાગરિકોના જે માનવ કલાકો વેડફાઈ રહ્યા છે એમને અટકાવવામાં આવે અને સુરત શહેરને ટ્રાફિકમાંથી મુક્તિ અપાવવામાં આવે એવી વિનંતી કરવા માટે આમ આદમી પાર્ટી આવી છે.
ધર્મેશભાઈ, સ્માર્ટ સિટી અને બ્રિજ સિટી તરીકેનું બહુમાન પ્રાપ્ત થયેલા શહેરની આ પરિસ્થિતિ હોય તો કઈ રીતે
સ્માર્ટ સિટી કે બ્રિજ સિટી કહેવા માત્રથી લોકોની પીડા દૂર થઈ જતી નથી. આજથી પચીસ વર્ષ પહેલા શ્રીનાથજી ફ્લાય ઓવર બ્રિજ બની રહ્યો હતો. વરાછા રોડ ઉપર પોણા ત્રણ મીટરનો બ્રિજ બનાવવા પોણા ત્રણ કિલોમીટરનો બ્રિજ બનાવવામાં આવ્યો ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે આ બ્રિજ બનશે એટલે વરાછામાંથી ટ્રાફિક ઝીરો થઈ જશે. રિંગ રોડ ઉપરનો ફ્લાય ઓવર બ્રિજ બનાવવામાં આવ્યો ત્યારે પણ એવું કહેવામાં આવ્યું હતું કે રિંગ રોડનો ફ્લાય ઓવર બ્રિજ બની જશે, લોકો આનો ઉપયોગ કરશે એટલે રિંગ રોડ ટ્રાફિકમાંથી મુક્ત થઈ જશે. સરદાર બ્રિજ એટલે અડાજણ અને અઠવા લાઇન્સને જોડતો બ્રિજ બની જશે એટલે આ વિસ્તારના લોકો ટ્રાફિકમાંથી મુક્ત થઈ જશે, આવું વારંવાર કહેવામાં આવ્યું હતું. પણ કીધા પછી જ્યારે બ્રિજ બની જાય તો પરિસ્થિતિ ફરીથી એની એ જ છે. એટલે આવનારા વીસ, પચીસ, ત્રીસ કે પાંત્રીસ વર્ષના આયોજન માટે જે વ્યવસ્થા તંત્રએ કામ કરવું જોઈએ એ મુજબ કોઈ નક્કર કામ કરવામાં આવ્યું નથી. કહેવા માત્રથી સ્માર્ટ સિટી બની જતું નથી. બ્રિજ બનાવી દેવાથી સુરત શહેર ટ્રાફિકમાંથી મુક્ત નથી થતું. એના માટે ઘણા બધા આયોજનો કરવા પડે અને વ્યવસ્થા તંત્ર અને સત્તા પક્ષ, ચૂંટાયેલી પાંખ, આ તમામની નૈતિક જવાબદારી છે કે આ બાબતે સંજ્ઞાન લઈ અને કામ કરવું જોઈએ, પણ એને કોઈ કામ કર્યું નથી. એટલા માટે થઈને આજે ત્રીસ વર્ષની એક ધારી એક હથ્થું સત્તા હોવા છતાં પણ સુરત શહેર એની એ જ ટ્રાફિક સમસ્યાથી પીડાય છે.